કવિ ઉમાશંકર જોશીની જન્મજયંતિ નિમિત્તે બાવળા કોલેજમાં શબ્દ પર્વની ઉજવણી. ગુજરાતી સાહિત્યના યુગ પ્રવર્તક કવિ ઉમાશંકર જોશીની જન્મજયંતિ નિમિત્તે બાવળા સ્થિત સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજ ખાતે શબ્દ પર્વ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો પ્રારંભ મુખ્ય મહેમાનોના સ્વાગતથી થયો હતો. ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ અને પુસ્તક અર્પણ કરીને કોલેજના આચાર્ય શ્રી કિશોરસિંહ પરમારે ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાતના શ્રેષ્ઠ કવિ અને ઋષિ કવિના બિરુદથી વિભૂષિત કવિ રાજેન્દ્ર શુક્લએ કવિનો શબ્દ વિષય પર પોતાનું વક્તવ્ય આપ્યું હતું. તેમણે કવિતાના ઊંડાણ અને શબ્દોની શક્તિ વિશે વિસ્તૃત છણાવટ કરી હતી. ત્યારબાદ કવિ અંકિત ત્રિવેદીએ કવિતાના રસબિંદુ વિષય પર રસપ્રદ પ્રવચન આપી શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા. આ કાર્યક્રમમાં કોલેજના અધ્યાપકો અને વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને કવિતાના વિવિધ પાસાઓને રસપૂર્વક માણ્યા હતા. કાવ્યશક્તિ અને કવિ ચેતનાને અનોખા સ્તર પર રજૂ કરતો આ શબ્દ પર્વ કાર્યક્રમ યાદગાર અને રસપ્રદ બની રહ્યો હતો.
આજે એકવીસમી જુલાઈ એટલે ગુજરાતી ભાષાના બે સમર્થ સર્જકો ઋષિ કવિ ઉમાશંકર જોશી અને કવિ ઋષિ અવિનાશ વ્યાસનો જન્મદિવસ. આ નિમિત્તે બાવળા કોલેજમાં આવવાનું થયું, વિદ્યાર્થીઓ સાથે સંવાદ થયો અને કવિતાના રસબિંદુ એ વિષય ઉપર એક હળવાશથી, નજાકતથી કવિતાની વાત થઈ. એનો આનંદ છે. કવિતાના રસબિંદુઓ એ જીવનના રસબિંદુઓની નજીક છે અને આજે ઉમાશંકર જોશી અને અવિનાશ વ્યાસના જન્મદિવસે એને વાગોળવાનો એક મોકો મળ્યો એ બદલ હું સમગ્ર કોલેજનો ઋણી છું.
નમસ્કાર, મારું નામ ગઢવી જાનવીબા ગંભીરસિંહ છે. હું સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજ બાવળામાં અભ્યાસ કરું છું. આજ આજ રોજ તારીખ એકવીસ સાત બે હજાર પચીસના દિવસે ઉમાશંકર જોશીની જન્મજયંતિ નિમિત્તે અમારી કોલેજમાં કવિ શ્રી રાજેન્દ્ર શુક્લા અને અંકિતભાઈ ત્રિવેદી આવ્યા હતા. તેમણે અમને ખૂબ જ રસાળ શૈલીમાં સાહિત્ય અને કવિતાનું મહત્ત્વ સમજાવ્યું. તેમણે વાણી વિલાસ અને સોશિયલ મીડિયાના ઘોડાપુર સાથ ઘોડાપુરમાં રસ, શબ્દ અને કવિતા સાથે અડીખમ કેવી રીતે રહેવું, સ્વને કેવી રીતે ઘડવું, તેને ઓળખવાની, પ્રારબ્ધ ઘડવાની અને ઈશ્વરે સર્જેલ દરેક જીવ સાથે તાદાત્મ્ય સાધી અને જીવન જીવવાની કળા શીખવી. તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમણે આટલું સરસ જ્ઞાન અમારી સમક્ષ રજૂ કર્યું. ધન્યવાદ.
Doctor Kishorsinh Parmar, Principal, Government Arts and Science College, Bavla. આજ રોજ એકવીસ જુલાઈ કવિશ્રી ઉમાશંકર જોશીની જન્મદિવસ નિમિત્તે અત્રેની કોલેજમાં શબ્દ પર્વનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે કવિશ્રી રાજેન્દ્ર શુક્લ સાહેબ તેમજ અંકિત ત્રિવેદી સાહેબ હાજર રહી અને વિદ્યાર્થીઓને સાહિત્યની બાબતમાં સરસ રીતે સમજાવ્યું. એ બદલ કોલેજ પરિવાર પણ તેમનો આભાર માને છે, સાથે સાથે સાહિત્ય અકાદમીનો પણ આભાર માને છે.
અનેકવાર અહીંથી પસાર થતી વખતે બાવળા વિશે કુતૂહલ થયું છે, તે આજે આ અવસર નિમિત્તે શમ્યું. આજે ઉમાંકર ઉમાશંકર જોશીના જન્મદિવસ નિમિત્તે આ બાવળા મહાવિદ્યાલયમાં આવવાનું થયું અને વિદ્યાર્થીઓ સાથે સાહિત્યિક ગોષ્ઠી કરવાની મળી, એનો બહુ જ આનંદ પ્રગટ કરું છું.